નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. દહેજ ઔદ્યોગિક વસાહતમાં છાસવારે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. આજરોજ એવી જ કંઈક ઘટના સામે આવી છે. દહેજ સેજ 1માં શિવા ફાર્મા જે કંપની આવેલી છે, એ કંપનીમાં ગેસ ગળતરની ઘટના બની હતી, જેમાં બે કામદારોના મોત થયા હતા. એક કામદારને ઈજાઓ થઈ હતી, તેઓને બરોડાની એક ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવે. અત્યાર સુધી બે કામદારોના જે મોત થયા છે તેઓને અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ન્યાય નથી મળ્યો. અત્યાર સુધી કંપની કોઈ પણ પ્રકારનો ન્યાય નથી આપી રહી. ત્યારે હાલ ગામજનો ખૂબ મોટી માત્રામાં એકત્ર થયા છે, ત્યારે તેઓ સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ આ જોઈ શકો છો અત્યારે કે ખૂબ મોટી માત્રામાં કંપનીના ગેટ પર તેઓ એકત્ર થયા છે અને મૃતકોને અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ન્યાય નથી મળ્યો, ત્યારે તેઓ પણ હાલ પોતાના મૃતકોની ન્યાયની માંગણીને લઈ અત્યારે ગેટ પર એકત્ર થયા છે. આપણે તેઓ સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, શું નામ છે, કઈ કંપની છે અને શું ઘટના બની હતી?
શિવા ફાર્મા કંપની છે. પ્રવીણ પરમાર મારા જીજાજી થાય છે. કાલ રાત્રે જે બનાવ બન્યો છે, બરાબર, એ અત્યાર સુધી એનું કોઈ નિરાકરણ આવતું નથી. કંપની બધાને ગોળ ગોળ ફેરવે છે. અત્યાર સુધી બોડી પોસ્ટમોર્ટમ પણ કરી નહીં શકતા એ લોકો.
કેટલા વાગ્યાની ઘટના છે, તમને ક્યારે જાણ થઈ છે?
અમને તો જાણ રાત્રે થઈ નથી. રાત્રે 2-2:30ના ગાળામાં જે ઘટના બની છે, પણ રાત્રે સવારે બીજા થ્રુ અમને ખબર પડે છે કે આવું થયું છે, તમારા જીજાજીને ગેસ લાગ્યો છે, તો એમને બરોડા લઈ ગયા છે.
બરોડાની કઈ હોસ્પિટલમાં છે?
BAPS hospital.
તો ત્યાં કંપનીના મેનેજમેન્ટ કે કોઈ છે?
સવાર બપોર સુધી તો કોઈ એક મેનેજમેન્ટ ના, પણ એ સરખો જવાબ ના આપે. પછી બપોર પછી અહીંયાથી ગયા છે, હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી.
તમે કંપની પર ક્યારથી અહીંયા આવ્યા છો?
હું સવારના અહીંયાથી 9 વાગ્યાનો છું.
તમને કોઈ કંપનીના મેનેજમેન્ટમાંથી કોઈ મળ્યું છે?
મળ્યું હતું, પણ એવું કે જે થશે તે સારું થશે, પણ હજુ એનું કોઈ સારું તો નિરાકરણ આવ્યું જ નથી.
તો ફેમિલીમાંથી શું માંગણી રાખે છે?
અમને તો જે ફેમિલીમાં જે વળતર મળવું જોઈએ અને એમના છોકરોનું ભવિષ્ય ના એ થાય એના માટેનું વળતર માંગીએ છીએ.
શું નામ છે તમારું અને?
મારું નામ ગૌતમ છે. આ મનારથી મારા મામાના જે એ છે બનેવી, એમના અર્જુનભાઈ, એ રાતે એક્સપાયર થઈ ગયા હતા. અહીંયાથી કંઈ ગેસ લાગ્યો હતો તો એક્સપાયર થઈ ગયા. તો એમના ફેમિલીને સારું એવું વળતર મળે અને એમના ફેમિલીમાં એમના ફાધરને પણ કેન્સર છે, તો બેટર છે કે એમને એવું સારું એવું કંપની વળતર આપે. પણ કંપની એવું કંઈક કરતું બી નહીં, ખબર નહીં આગળ કંઈ સેફ્ટીમાં ઇક્વિપમેન્ટમાં કંઈ પ્રોબ્લેમ છે, શું છે, કંઈ કંપની કંઈ જવાબ નહીં આપતી. તો અમે એવું ઈચ્છીએ છીએ કે એમના પરિવારને એક સારું એવું વળતર મળી જાય અને આવનારા ફ્યુચરની અંદર પણ કંપનીમાં આવું કોઈ એક્સિડન્ટ ના બને એના માટે કંપની સેફ્ટી પ્રિકોશન લે.
કંપનીની બેદરકારીને કારણે આ ઘટના બની હોય એવું લાગે?
હા, ચોક્કસ કંપનીની બેદરકારીના કારણે જ બની છે. કંપનીની જો બેદરકારી ના હોત તો પછી તો એ બનત જ નહીં ને. હોઈ શકે એમ્બ્યુલન્સમાં લઈ જતા હોય તો એમ્બ્યુલન્સનું વ્યવસ્થિત એ લોકો પાસે ઓક્સિજન હોત અંદર, તો એવું હોઈ શકે જ બચી જાત I think. પણ કંઈ એવું લાગ્યું નહીં, આ લોકોએ ખબર નહીં શું કર્યું.
શું માનો છો, આપણને સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે એમ્બ્યુલન્સ જે લઈ જઈ હતી પેશન્ટને, તેમાં પૂરતું પેટ્રોલ બી નહોતું, રસ્તામાં બંધ થઈ ગઈ એવી ઘટના?
ના, એવું તો કંઈ પેટ્રોલ બેટ્રોલ કંઈ નહોતું, બરાબર છે. કંપનીનો જે એમ્બ્યુલન્સનો ડ્રાઈવર હોવો જોઈએ એ ડ્રાઈવર પણ નહોતો એવું કહે છે.
ડ્રાઈવર ના હોવાને કારણે એમ્બ્યુલન્સ નથી મળી એવું હોવાનું?
હા, એવું બની શકે. અગર નાઇટનો જે એનડીઓ આવે છે, બરાબર છે, એને સાયરન વગાડ્યું હોત તો એમ્પ્લોયને એને બીજે આજુબાજુ કંપનીમાંથી જો એમ્બ્યુલન્સ મંગાવી હોત તો કદાચ બચી શકે.
આ કંપનીમાં જે ઘટના બની, જે ઈજાગ્રસ્તોને જે હોસ્પિટલ લઈ જવા માટે બીજી કંપનીમાંથી અથવા જે તે જગ્યાએથી એમ્બ્યુલન્સ પણ નથી બોલાવવામાં આવી, એના કારણે લેટ થઈ હોય.
એક કલાક તો અહીંયા પડી રહ્યા છે લોકો.
એક કલાક સુધી અહીંયાથી કોઈ એ નહીં શક્યું ને
હા, પેટ્રોલ પણ નહોતું અહીંયા, એવું કહેવામાં જાણવામાં આવ્યું છે કે પેટ્રોલ પણ નહોતું, ડ્રાઈવર પણ નહોતો કંપનીનો.
એમ્બ્યુલન્સમાં
એ પેલા લોકો જે હતા એના રિલેટિવ એ લઈને ગયા છે ડ્રાઈવર શોધીને કંપનીમાંથી. હા,
શું માનો છો, ખરેખર આ કંપનીની બેદરકારી જેવું લાગે છે?
બેદરકારી જ કહેવાય કંપનીની એ તો. ને રૈયા ચોકડી જતા જે જો પેટ્રોલ ના હોય તો એનો મતલબ શું
કંપની ઘણીવાર સેફ્ટી ડે ઉજવતી હોય છે. કહેવાય કે ખરા ટાણે જ ઘોડું ના દોડ્યું એવું કહેવાય, કારણ કે જ્યારે મૃતક, જ્યારે ઈજાગ્રસ્તોને જરૂર હતી એ ટાઈમે જ એમ્બ્યુલન્સ ના મળે તો કેટલું હદે યોગ્ય છે?
કહેવાય? એ તો યોગ્ય ના કહેવાય. એ તો
એનાથી જ જાહેર થાય છે કે કંપનીમાં કેટલી સુવિધા છે, શું છે એમ વર્કરો માટે કઈ જ નથી ને, વર્કરો માટે જીરો છે બસ. સેફ્ટી ના બધું કઈ જોવા મળતું નથી અહીંયા. જુઓ છે તમે.
કહેવાય ને કે ઘોડા તૂટી ગયા પછી તબેલામાં તાળું મારે એવું જ લાગે.
હા, પછી હા, એ જ છે, એ જ છે, એના સિવાય શું છે બીજું?
બરાબર. આ તમામ આ ઘટના બની છે જેમાં પોલીસ તંત્ર છે, સેફ્ટીના ડિપાર્ટમેન્ટના કોઈ અધિકારી છે, તમને કોઈ મળ્યા છે? એસડીએમ છે તો તમને કોઈ મળ્યા છે?
એસડીએમ આવીને વાત કરી હતી, બરાબર છે, પણ જે યોગ્ય વળતર મળવું જોઈએ એ પ્રમાણે કોઈ એ નહીં.
બરાબર. તો તમે જે પરિવારજનો છો, શું માંગણી રાખો છો અને કેવી તમારી આશા છે?
અમારે તો યોગ્ય વળતર મળવું જોઈએ, બરાબર છે. અને જે નાના નાના છોકરા છે, હવે નાની છોકરી છે એને પ્રોબ્લેમ છે, એનું મેડિકલ ખર્ચ કોણ ઉઠાવશે?
બરાબર છે. આજે મૃતક છે, શું નામ છે, કેટલા વર્ષની ઉંમર છે?
ઉંમર તો પ્રવીણ પરમાર નામ છે, ઉંમર હશે 34-35 વર્ષ, 36 વર્ષ જેવું.
કંપનીમાં જે ઘટના બની છે એમાં કેટલા કામદારોને મૃતક થયા છે અને કેટલા ઇન્જરી થયા?
કંપનીમાં જે ઈજા થઈ છે એમાં બે કામદારના મોત થયા છે, એકને ઈજા થઈ છે.
તો દર્શક મિત્રો, આ હતા શિવા ફાર્મા કંપનીના દ્રશ્યો. મૃતકોને અત્યાર સુધી ન્યાય નથી મળ્યો ત્યારે હું કેમેરામેનને વિનંતી કરીશ કે કંપનીના ગેટના દ્રશ્યો બતાવશે. તો આ દહેજ જીઆઈડીસીમાં આવેલી સેજ 1માં Shiva pharma camp limited private limited નામની કંપની છે, જેમાં ગતરોજ રાત્રિના સમયે ગેસ ગળતરની જે ઘટના બની હતી, જેમાં ત્રણ કામદારો ઇજાગ્રસ્ત થયા હતા. તેઓને જે કહી શકાય કે સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે તેઓ જ્યારે ભરૂચ સિવિલ અથવા ભરૂચની ખાનગી હોસ્પિટલમાં જ્યારે રિફર કરવામાં આવી રહ્યા હતા ત્યારે જ બે કામદારોએ દમ તોડ્યો હતો. આ ઘટનાની પોલીસને જાણ થતાં પોલીસ પણ અત્યારે ઘટના સ્થળ પર છે. સવારે એસડીએમ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, આ તમામ અધિકારીઓ કંપનીની મુલાકાતે તપાસ માટે આવ્યા હતા. જે તે જગ્યાએ ઘટના બની હતી એ તમામ જગ્યાએ સ્થળ તપાસ કરવામાં આવી હતી, પણ આજે બે જે કામદારોનું મૃતક જે મૃત્યુ થયું છે તેઓને અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ન્યાય નથી મળ્યો. ત્યારે તેઓના પરિવારજનો ન્યાયની માંગણી કરી રહ્યા છે. વહેલી તકે આ કામદારોને ન્યાય મળે, વહેલી તકે તેઓને યોગ્ય વળતર મળે તેવી તમામ મિત્રો અને આગેવાનો, તેઓના સગા સંબંધીઓ માંગણી કરી રહ્યા છે. ત્યારે અત્યાર સુધી કંપની દ્વારા કોઈ પણ પ્રકારનો યોગ્ય નિર્ણય લેવામાં નથી આવ્યો. હજી તો કહી શકાય ને કે ડેડ બોડીની તેઓ હરાજી કરતા હોય તેવી પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. 40 લાખ, 50 લાખ, મૃતકનો કોઈ હિસાબ હોતો નથી. દર્શક મિત્રો, ખરેખર જાણવા મળી રહ્યું છે કે આ જે મૃત્યુ પામ્યા છે તેઓની ઘરની પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. ત્યારે તેઓને શું 40 લાખમાં, આ સમયમાં 40 લાખમાં પરવડી વળે? ત્યારે તેઓના સગા સંબંધીઓ કહી રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે યોગ્ય તેઓને વળતર મળવું જોઈએ. આ સમય પ્રમાણે, આ મોંઘવારી પ્રમાણે તેઓને યોગ્ય વળતર મળવું જોઈએ. ત્યારે હાલ કંપની ડેડ બોડીના કહી શકાય ને કે ભાવતાલ કરતી હોય તેવા દ્રશ્યો હાલ ત્યાં હોસ્પિટલમાં જોવા મળી રહ્યા છે. કાલે રાત્રે લગભગ 2 વાગ્યાની ઘટના છે. અત્યારે 5 વાગ્યા છે. અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ન્યાય આપવામાં આવ્યો નથી. તમામ અધિકારીઓ કંપનીની તપાસ કરીને ગયા છે, સ્થળ તપાસ કરવામાં આવી છે, પણ ડેડ બોડી જે થઈ છે, બે કામદારોને મૃતક થયા છે, તેઓને કોઈ પણ પ્રકારનો યોગ્ય વળતર આપવામાં નથી આવ્યો. ત્યારે હું કેમેરામેનને ફરી વિનંતી કરીશ કે હાલ કંપનીના ગેટની બહારના દ્રશ્યો બતાવશે. ખૂબ મોટી માત્રામાં તેઓના પરિવારજનો હાલ એકત્ર થયા છે. તેઓ સ્પષ્ટપણે યોગ્ય માંગણી કરી રહ્યા છે. જો કંપની દ્વારા યોગ્ય માંગણી અને લાગણી સ્વીકારવામાં નહીં આવે તો જરૂર જણાતા પરિવારજનો જણાવી રહ્યા છે કે જે તે ડેડ બોડી છે તે કંપનીની ગેટ પર લાવી અને મૂકવામાં આવશે અને જે મૃતકો છે તેમને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. ત્યારે હાલ આ હતા દહેજ જીઆઈડીસીના સેજ 1માં આવેલ શિવા ફાર્મા કંપનીના દ્રશ્યો. વધુ અપડેટ માટે જોતા રહેજો. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, BN news Gujarati, દહેજ.